વાત કરીએ અમરેલીની. અમરેલીના ધારી વિસ્તારમાં વરસાદી માહોલ છે. વરસાદ વરસતા રસ્તા પર પાણી વહેતા થયા છે. ગરમીથી ત્રસ્ત લોકોને રાહત મળી છે. વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. ધીમી ધારે વરસાદ વરસતા વાતાવરણમાં આશરે ઠંડક પણ પ્રસરી છે. કેટલાય સમયથી ખેડૂતો વરસાદની રાહ જોઈ રહ્યા હતા, ત્યારે અમરેલીમાં ગરમીથી ત્રસ્ત લોકોને રાહત મળી છે. વરસાદની શરૂઆત થઈ છે. ધારી, તુલસીશ્યામ સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વરસાદી વાતાવરણની વચ્ચે ધારી ડેમમાં પણ પાણીની આવક થઈ રહી છે અને વરસાદી પાણી અહીંયા આવી રહ્યા છે. ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. અમરેલીમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અમરેલીના ધારી વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. ફોનલાઈન પર સંવાદદાતા નૌશાદ કાદરી જોડાયા છે. નૌશાદ, અમરેલીમાં જે પ્રમાણે ખેડૂતો રાહ જોઈ રહ્યા હતા, છેલ્લા દિવસોથી ગરમી જોવા મળી રહી હતી, આખરે વરસાદ આવ્યો છે. કયા કયા વિસ્તારોમાં થયો છે વરસાદ?
રીતે જણાવી દઉં કે હાલમાં અમરેલી જિલ્લામાં છેલ્લા લગભગ અઠ્યાવીસ દિવસથી વરસાદ નથી પડતો, જેના કારણે અમરેલી જિલ્લાના ખેડૂતો ચિંતિત બન્યા હતા. કપાસ, મગફળી સહિતના જે ખેતીના પાકો છે તેને પાણીની બહુ જરૂરિયાત હોવાને કારણે વરસાદની કાગડોળે રાહ જોતા ખેડૂતો માટે ધારી ખાતે જે રીતે વરસાદ પડ્યો એ જોતા ખેડૂતો રાજીના રેડ થઈ ગયા છે. માત્ર એક ધારી શહેરમાં જ વરસાદ પડ્યો હતો, આસપાસના સાવરકુંડલા તાલુકાના વાંસિયાળી, ઠવી, ભમોદરા સહિતના ગામોમાં પણ વરસાદ પડ્યો હતો. ત્યારે સૌથી મહત્વની બાબત એ છે કે માત્ર અમુક ગામોમાં જ વરસાદ પડ્યો છે, નકર ખરેખર તો શ્રાવણમાં સરવણા પડતા હોય છે, પરંતુ આ વખતે હાલમાં જે રીતે વરસાદ ખેંચાતા ખેડૂતો ચિંતિત બન્યા હતા અને રાહતરૂપી વરસાદ છે તે આશીર્વાદરૂપ ધારીના ખેડૂતો અને સાવરકુંડલા પંથકના, જેસર પંથકના ગામડાના ખેડૂતો માટે આશીર્વાદરૂપ બન્યો હતો.
બિલકુલ, આભાર માહિતી બદલ. તો જે પ્રમાણે વરસાદી માહોલ વચ્ચે લોકોને આંશિક રાહત મળી છે અને હાલ લોકો છે તે વરસાદી માહોલમાં ખેડૂતોને પણ આંશિક રાહત મળી છે.